તો સિંધી સમાજનો ઉત્સવ ચેટીચાંદ એટલે સાઈ ઝુલેલાલના જન્મ જયંતિની ઉજવણી. સિંધીઓ માટે ચેટીચાંદ નવા વર્ષની શરૂઆત છે. ત્યારે સરદારનગર ખાતે સાઈ ઝુલેલાલ યુવા મંડળ દ્વારા ચેટીચાંદ નિમિત્તે બાઇક રેલી સાથે ભવ્ય ઉજવણી કરાઈ છે. આ દિવસે સાઈ ઝુલેલાલની પૂજા કરવામાં આવે છે. ભગવાન ઝુલેલાલ તેમના આશ્રયદાતા સંત તરીકે ઓળખાય છે. આ દિવસે વરુણ દેવે ઝુલેલાલ તરીકે અવતાર લીધો હતો અને પૌરાણિક કથાઓ મુજબ તેમણે હિન્દુ સંસ્કૃતિ અને હિન્દુ ધર્મને બચાવવા માટે અવતાર લીધો હતો. આ તહેવારને ચેટીચાંદ તરીકે નામ આપવામાં આવ્યું છે. કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવા માટે ચેટીચાંદ ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે.
અમે વર્ષોથી આ રેલીનો કરીએ છીએ. આ વર્ષે અમદાવાદ સીમિત છે. પહેલાં છે ને નાના નાના ચિલોડા તક સીમિત હતી અને આજે છે ને અમદાવાદ સીમિત છે. આ રેલીમાં એપ્રોક્સ એક લાખથી વધારે માણસો જોડવાના છે.
શું સંદેશો આપશો આજે ચેટીચાંદની ઉજવણી પણ છે ત્યારે?
આજે સૌથી સૌથી પહેલાં તો આજે અમારો નવું વર્ષ છે, ચેટીચંદ છે અને સિંધી તસ્લીમી ડે છે. જ્યારે સિંધી બોલીની તસ્લીમી થઈ હતી એ ડે છે.
અમે વર્ષોથી આ રેલી કાઢીએ છીએ અને ચેટીચંડ અમારા ઈષ્ટદેવનો જન્મદિવસ છે અને દર વખત અમારે ઉજવણી કરીએ છીએ આવી રીતના. અને ધીમે ધીમે, પહેલાં કેવું હતું, નાની નાની રેલીઓ નીકળતી હતી. ગયા વર્ષે નાની નીકળી હતી, આ વર્ષે ભયંકર મોટી નીકળી છે. આટલા લોકો જોડાયા છે અને ઉમ્મીદ છે આવતા વર્ષે એનાથી મોટી નીકળશે. અને બધાને એક જ સંદેશ છે, સિંધી બોલી અમર રહે, સિંધી ઘરમાં બોલો અને હલો વલો છોડો અને જય ઝૂલેલાલ બોલો.